હાલો ડાયરોની કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો અમારા પૂરુબેન બેસી ગયા છે ખોળામાં અને સાડા બાર વાગવા આવી ગયા છે. અને આપણે કાકાની તો ત્રણ સા બાકી હતા ને તુર ઉંબાળવાના, તે વાઢી નાખ્યા અને હવે ઉંબાળે છે. આપણે જાવી છીએ હવે ભેગી કરવા. અને ત્રણ સાની તુર છે ને એ બહાર કાઢી નાખવી થળિયા, એટલે તુરનું કામ પૂરું થઈ જાય. પછી આપણે નવું કામ વાઢવાનું નહીં લેવાનું છે. આમાં આપણે જાય જામફળી પર બેઠા છીએ. પૂરુબેન રોવા માંડ્યા ને તમે આપણે પાડવા છે કેળા. પૂરું પાડવા છે ને કેળા? ક્યાં છે પૂરું કેળા? ક્યાં છે? આમ રહ્યા કા છે? જો આમાં આવી, જો આમાં આવી તું. દાંત કાઢ, ટાટા બાય બાય કર બધાને લે. અને આપણે વ્યાજ આવી કલ્પેશભાઈ ઉંબાળે ટમેટીને છોડવાની એવું બાકી રહ્યું છે ને, કોક કોક છોડવા છે. જો આપણે એમાં ગલકી વાવી હતી, ગલકાન વેલા છે કોક કોક ને ટમેટીને છોડ છે. આપણે કલ્પેશભાઈ ભેગા કરીને બાંધે છે ગાંહડી અને આપણે હવે જાવી ગાંહડી લેવા માટે.
તારા જય શ્રી કૃષ્ણ. અમારા ઘરે હિંચકા ખાવા આવજો.
હાલો તો ડાયરો જો અમારે સોનુબેન ખાય છે હિંચકા, નિશાળેથી આવી ગયા છે કા સોનુબેન? ને હું ખાસ તું?
ટમેટું અને કૂતરા.
ટમેટું ને દ્રાક્ષ ખાય છે. હાલો તે આપણે પડામાંથી તુર ત્રણ સા ઉંબાળવાના હતા એ ઉંબાળી નાખ્યા અને બહાર કાઢી નાખ્યા. પેલા તો વાઢી હતી આપણે ઉપર ઉપરથી ડાળું અને પછી આપણે એ વાઢેલી હારી નાખી અને પછી આપણે તુરના જે થળિયા હતા ને એ ઉંબાળ્યા અને એવડા એ ઉંબાળેલા થળિયા તે આપણે પાથરા કરીને બહાર કાઢી નાખ્યા. અને અંદર ભેગા હતા ટમેટીના છોડવા અને ગલકાન વેલા હતા એ બધું આપણે ઉંબાળીને બહાર કાઢી નાખ્યું અને એક વાર ઢગો કરી દીધો. ટમેટાની ખાઈ વેલા ખાઈ એવા હતા એ આપણે ઢોર પાસે નાખી દીધા અને થળિયા હતા ને એ આપણે મિલની વંડી એટલે ગોઠવી નાખ્યા. બળતણ માટે હાલે ને એટલા માટે સુકાઈ જાય એટલે આપણે બળતણ માટે લઈ લેવાના. અને હવે થઈ ગયા છીએ ફ્રી અને આવી ગયા છીએ આપણે બપોરા કરવા. અને બા બનાવે છે રોટલા અને હું ને સોનુબેન આ બેસી ગયા કા. સોનુબેન આવીને સીધા ભાગ લઈને બેસી ગયા અને કાકા પાય છે હવે ઢોરાને પાણી, બધાને પાણી પાણી પાઈ દે પછી બપોરા કરી નાખવી.
કાકા દાંત કાઢે, કાકા દાંત કાઢે છે.
અને આજ તો છે ને આપણે હાંડનો આ પોક શેકવાનું કામ કરવું છે. અલગ છે કે ધોકા વાડો હાસર ધોકા વાડો. ના ના બીજી વાર શેકવી તો ધીમા કાંઈ ન રે, ધોકાવાનું કામ કરવાનું છે. જો અમારે જયંતિભાઈ ગયા ગાય લઈને કલ્પેશભાઈ આયા બીજી ગાયને પાવા. ઓ ટોપીલાલ આ બાજુ જો,
ટોપી લાલ. કાકા
કાકા તો રિસાઈ ગયા, હા મુન ન જોયું, વિયાઈ ગયા. લ્યો હવે કાકાને બોર્નવિટા બધા લાઈક નથી કરતા એટલે હવે તો કાકાને બોર્નવિટા પાવું પડશે તો મન નહીં જાય છે હો.
તમે બધા લાઈક નથી કરતા એટલે.
બોલ
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? ભગવાન બધાને હાજર નરવા રાખે.
જય શ્રી કૃષ્ણ. હું સવારે નિશાળ ગઈ હતી ને હવે હવે ઘરે વી આવ્યા છીએ પાછા. ઘરનું કામ કરવાનું, પહેલા લેસન કરવાનું, પછી ઘરનું કામ કરવાનું.
ના ના વંશિકા, ઘરનું કામ નથી
બપોરા નથી કરવા?
બપોરા કરવા કરવાનું.
કરતું.
બપોરા પેલા કરવાના?
હા, લેસન ના
હવે બપોરા ન કરવી ન હાલે કા?
હા, બપોરા ન કરાય.
આમ તો તારે ક્યાં બપોરા કરવા જોવે છે?
પછી ગુડ ગુડ થાય પેટમાં
કાંઈ ન ગુડ ગુડ
હવે એમાં શું ગુડગુડ ખાય?
થાય
ખાવાનું.
બે બટકા ખાવાનું શું ગુડગુડ થાય?
થાય.
કીડી જેટલું ખાવું તારે બપોરા કરવા.
હા
તમે ખાવ છો કીડી જેટલું?
કાંઈ નઈ કાકા ફટાફટ ખાઈ જાય.
આમ
ખાઈ જાવ છું
કાકા કીડી જેટલું ખાઈને પોતે બીજાને કે ભલે તમે ખાવ છો ખરા ને, હું જેટલું ખાવ એટલું ખાવ, ખાવ તો ખરા ને.
હું, ત્રણ વાટકા ભરીને ખાઈ જાઉં. હા,
હું જે હું જેટલી ખાવ ને એટલું થાય.
એટલે આ તો બે બાજી પીડ્યા,
તમારે શું છે? મારે જેટલું ખાવ એટલું ખાવ.
તું તો કીડી જેટલું નથી ખાતી.
આગળ
આ તો ધીગાડું થઈ ગયું કાકાનું ને બેનું. હે
ઢીંગાણું કહે છે હમણાં હોટિયા હોટિયા આવું.
હાલે લે, તો વચ્ચે કાનું કાંઈ નહીં હાલે.
તો હું વાટી નાખું લે.
તો પોક્ષ કોડીમાં હવે તું ડો પોગ લ્યો, તને બે વેણ હારા કે તોય રોગ આવી જાય.
હું હું માથે નાખું,
હું તો કુવા સીધી કુવામાં ટીંગાડ
લ્યો કાકા કે શું
હું ટકા નાખું એટલે મેં ટૂમ થઈ જાય.
તને પકડીને કુવામાં નાખી તુબાકો કુવામાં.
હું પકડી નાખું લે તમને હાથ જ ને વેચમાં ઈ
હું નથી પકડી, પણ હું પકડવા ન દઉં તને.
હું પકડી નાખું ગમે એમ.
પછી વંશિકા રોવે નો પગી એક એટલે કા
રહું તો પછી મમ્મી ન આવે ને તો આવે.
વસાળે મમ્મી આવી ગયા કા ભી પડે એટલે મમ્મી સાંભળે ને.
મમ્મી આવે તે ન આવે એમ ન બને.
હં હાલો તે બધા બપોરા કરી લેવી.
મમ્મી વગર તો ઘડી કઈ ન હાલે.
તાર આવવાનું છે બપોરા કરવા?
તે આવવાનું હોય ને
તો હાલો તઈ.
તારે નથી કરવા બપોરા,
હમ
તમારે નથી કરવા, મારે કરવા છે.
મારે કરવાના.
તો પણ આમ અંદર જો તો બોલ.
ચાલો ડાયરો, ફાઇનલી આપણે બપોરા કરી લીધા છે અને વાગી ગયા છે બે વાગ્યા ને બાર મિનિટ થઈ ગઈ છે. ને જો બપોરા કરી લીધા ને હિસકા બેસી ગયો છે હિસકા ખાવા. ને બા ને ના થોડુંક હિસકા ખાવાની થોડીક જગ્યા રાખી હતી પેટમાં.
ખાઈ લીધું તોય ન ધરાણા તે હિંચકા ખાવા બે.
હિસકા ખાઈ લેવી એટલે ધરાઈ જાય ને. સલાડ ને આજ તો શાક સલાડ બનાવ્યો, સલાડ કે સલાડ
સલાડ બનાવ્યો તો કોબીનો, બીટનો.
સલાડ બનાવ્યો તો આપણે કોબી, બીટ, ટમેટા ને કાકડી આવું બધું નાખીને સલાડ બનાવ્યો તો મસ્ત મજાનો ખાધો. સલાડ કહેવાય એમ સિટીની ભાષામાં સલાડ કહેવાય, અમારે ખાલી ગુજરાતી ભાષામાં સંભારો. ચાલો ડાયરો, હવે હે ને ઘડીક કરી આરામ, પછી પાછું બપોરનું પછીનું કામકાજ ચાલુ કરી દઈશું આપણે. તો બન્યા રહીજો બધા વિડીયોમાં. સાંજના સવા છ થઈ ગયા છે. કે સવા છ હજુ થયા નથી મિત્રો, બે મિનિટની વાર છે સવા છ થવામાં. ને વિડીયો પાછો આપણે બપોર પછી અત્યારે કન્ટિન્યુ કર્યો છે. ને અમારે વંશ સોનું બેન ને નવ્યા બેન ને બધા રમે છે ને સોનું બેન તો અમારે ખાય છે હિંચકા. કા સોનું બેન?
રાસ લે. હાલો નવ્યા બેન અમારે રાસ લે. લેવા જ મૈન રાસ લીટા નહીં દોરવા. ના ના, એ લીટા નહીં દોરવા. કેમ સોનો એવું કાંઈ ના હોય, લીટા દોરવા પડે તો જ રાસ સરખો હાલે. અને મિત્રો આશોપાલના જો પાંદડા હવે ખરવા મંડી ગયા. આ બા લીમડાના ખૂટી ગયા ને આશોપાલના મીંડ્યા ખરવા. બાઈ સવારે જ વાળ્યું હતું તા બધા બીજા બધા ખરી ગયા જો અહીંયા. અને ઓલો ધતુરો રહ્યો ને મિત્રો, એ ઓલા ઓલા કણે એક ટીપડું લાવી અને ટીપડામાં નાખવાનો છે. એને આપણે ઓર્ગેનિક દેશી દવા બનાવવાની છે જીવાત માટે. પોરો બેન તમે શું કરો છો? હે પોરો તમે શું કરો છો? પોરુબેન નાસ્તો કરે છે. અને આ તો એકલો ઉમળવાનું બાકી હતો, રીંગણાનું સાહેબ ઉમળી નાખ્યું નહીં પછી ખરાબ હતા એ રીંગણા.
હા, ઉમળ નાખ. અમુક વેલું મતા રીંગણા વીણી
હમ મસ્ત મજાના રીંગણા ભરથું બનાવે એનું ભરથું ભાઈ
શાક કરે એવા રાખ્યા કે ઉમળી નાખ્યા બધા.
એ રાખ્યા અમે થોડાક રાખ્યા,
બધા ઉમળી ઈ રાખ્યા છે હવે ઈ રે એટલા જી ખરા
એમાં લાગતું નથી રીંગણા થાય એવું, હવે ખરાબ થતા જાય થોડા બધા.
ખરાબ. હાલો ડાયરા ની રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજમાં? ક્યાં સોનું ની હમણે ન્યા રમતા હતા.
કેટલી વેરી
એ અહીંયા પૂરું એને એને રાવ ધોળી નાખી છે, જો લાલ લાલ દેખાય. અહીંયા તો પેલી ભરી છે જો ઝીણકા ઝીણકા.
આખા રીંગણા શાક બનાવવાનું.
હે આખા રીંગણાનું શાક બનાવવાનું?
આખા રીંગણાનું બનાવું હું.
અહીંયા પણ અંધારું છે,
તમે પણ એમાં આડા ઉભા રહ્યો હું.
કાંઈ આડો નથી. હું
આડા જ છું.
ભાઈ બનાવે સેવ મમરા કે શું કેવાય મમરા, અમારે અહીં મમરા કે અમે મમરાની થેલી.
હા, મમરા. હા,
અહીં જો પવાર્યા, આમાં હે ભૂંગળા ઝીણકા ઝીણકા.
મમરા ઠેલી જ નહીં થાય. જો આમાં નકરા લાલ.
ઈ વંશિકા નોખા કાઢતી હતી.
હા, જો એ બહાર જઈને તમે લઈ લીધા.
શીખવાડો મને અંધારું પડે, વિડીયો નથી બનાવો. હાલો મિત્રો વયા જઈએ આથી. કુંડાળું કરી નાખ્યું અમારે નવ્યા બેને. જો કુંડાળું નહીં, સોરસ ખાનું કરી નાખ્યું. જો હાલો મનો લેવા લાસ. હાલો સોરસ ખાનું થઈ ગયું. હાલો એ લીલા લીટામાં હાલવાનું ને વ્યા? હે ને વ્યા લીટામાં હાલવાનું? હે દર્શન ને દર્શન ના મમ્મી ગયા છે દવાખાને, કેમ કે તબિયત બગડી ગઈ હમણાં, શરદી ને ઉધરસ ને હાથ બેસી ગયો છે, એટલે દર્શન ને એ બધા ગયા છે દવાખાને. મિત્રો કલ્પે જો બોરા ખાતો જાય છે અને હારો હાર સૂરજ ને ખવારતો જાય છે. જો સૂરજ ખાય બોરા.
સૂરજને કોણ બોરા ખવાય?
વે આ કોણ આવ્યું? હે એટલે બોરું કોક કોક બોરા હારા છે, વીણી વીણી ખાવી નહીં કલ્પેશ?
હા, હું અહીં સુરત હોય બોરા
જો ઇનકા પારવા પારવા પડ્યા છે આ બાજુ. કોક કોક હોય ખાય એવા બોરા. જો અહીંયા અહીંયા રહ્યું, બે ત્રણ અહીંયા રહ્યા ને અહીંયા રહ્યા,
જોઈને ખાવી હોય ને સડેલા. પેલા કેટલા બોરા થતા, ખાઈ જાય નથી ખૂટતા. અત્યારે ખાવા નહીં મજા
અહીંયા પડ્યા. કેમ આમ જોવામાં મસ્ત મજાના લાગે. આમાં પણ બે થી ત્રણ બોરા કદાચ સારા નીકળે છે, હડેલા જ નીકળે છે.
સડેલા જ નહીં. એટલે કોઈ ખાવા ન બોલાવે ને ખાવા કોક આવે ખાઈ જ આવા ખાવા બોલાવે
હા, એટલે એટલે જ કોઈને ખાવાની બોલાવતા,
ના, કોઈ ખાવા નહીં બોલાવાના, એકલા એકલા ખાઈ લે.
એકલા એકલા ખાઈ લેવાના. ખાન છો ને સોનું ધોઈને ખાઈ જવો, હડેલા છે. સુરજ દાદા તે જો હવે આથમવાની તૈયારીમાં છે. વ્યૂ અત્યારમાં જો આવો છે. હવે મિત્રો ઘઉં વાઢવાના છે આપણે થોડાક દિવસ પછી. ને આ છે મિત્રો આપણે જો પોપકોર્નની મકાઈ બે સાવ આવ્યા હતા ને, એ જો ડુંડા મસ્ત મજાના થઈ ગયા. તો પાક છે નહીં લાગે એવું, કેમ કે પાણી ના મળે. અને મિત્રો આપણા ઘઉં છે ને હવે આપણે મામાના ઘરે લગ્ન છે ને, લગ્ન પતી જાય પછી પાંચ છ દિવસ પછી આ આપણે ઘઉં વાઢવાનું ચાલુ કરવાનું છે. આ શેરો તું જવા દે ઘરે, હાલ ભાંગી નાખ્યા કેટલાય
એમાં કેટલા ધોરી આમ ભાંગીને ખેરી નાખી દોડો કર્યો.
ખોલ તો કેવા દાણા નીકળે
મકાઈ પાણી બહુ જોઈએ આમાં, ઘઉંમાં એટલું પાણી ન આવતું હોય. ટાણે ટાણે મળે. મસ્ત છે હો મિત્રો. બાકી ખાય એવા થઈ ગયા. ભરસક છે. આપણે ઓલા ચોમાસામાં પૈસા એમ કરતા બાદ હુકવા.
ના થઈ ગઈ.
જો છે ને ભરસક.
કેવો એકદમ ભરસક દાણા છે. આપણે બાફીને શેકીને ખાય એવા ડોડા છે.
આમાં તો બધા ડોડા એવા ન નીકળે, કારણ કે પાણી ન મળે ને.
કોક કાસાય હોય ને કોક પાકાય હોય, એવું બધું હોય આમાં. બાળકો જો બોરા મંડી ગયા છે વીણવા. કલ્પેશ ડાળ હેઠી કરી દીધી, બાળકો મીઠા વીણવા.
જો આવા હોય ને આવા હારા હોય, ખાટા મીઠા લાગે.
હમ
હાવ પાકા જ ન ખાવા મળે.
હાવ પાકા સડી ગયા છે. કેવા ન તોડાય છો ને નવ્યા
હા, પીળા હોય ને તોડાય, લીલા ઉપર હોય ને ન તોડાય.
કાસા હે ઈ આમાં.
એલા મારવા
ઉપર ડાળું રે ને એમાં પાક્યા, હેઠલી ડાળીમાં કાસા હે.
બીજી ડાળી છે પણ સડી ગયેલા છે.
પૂરો પાડતી નહીં.
ટમેટા એના શેરું થવા દેતો હઈશ. હમ શેરું ચાલુ જ હોય ખાવાનું. ચાલો મિત્રો, આપણા ઘઉં છે ને એના દાણા કેવા છે એ તમને બતાવું છે. આપણે હાથમાં સોળીને દેખાડું તમને. જો મસ્ત મજાના ઘઉં છે આપણા.
એક ડુંડીના દાણા છે.
હા, એક ડુંડીના દાણા,
મોટી ડુંડી હોય ને જાડી, એમાં એટલા ટુકડી આવે.
ટુકડી ઘઉં,
હાવ ટુકડી આવે ઈ નથી પાછા.
ટુકડા ઘઉં, હાવ ટુકડી જ કહેવાય આની.
હા હા, આખી નહીં ટુકડી નો આવે ઈ આવે.
ના, આવડા આ ટુકડી કહેવાય. અને હા મિત્રો, આપણે તમે બધા કમેન્ટ કરો ને એ પહેલાં જ આપણે તમને બધાને જણાવી દઉં, આપણે ઘઉં નીકળે ને પછી એને આપણે વેચવાના થાય ને તો આપણે વિડીયોમાં જણાવશું. પાછા અમારે ખાવા જોઈએ, અમારું પરિવાર છે બહુ મોટો, એટલે અમારે થોડાક ઘણા બધા ખાવામાં જોઈએ. પછી વાહે કેટલા વધે ને એ પ્રમાણે આપણે વિડીયોમાં જણાવશું આપણે ઘઉં કેટલાક છે અને વેચવાના છે કે નહીં. તો ને આપણે ચેનલ પર બધા બનાવી ગયો. હવે હે ને સુરત દાદા યાથમવાની તૈયારીમાં છે. આપણે હવે ઢોરાનું કરીએ, જે આપણે ખોળ મૂકવાનો બાકી છે, બા ખોળ મૂકી દે પછી દોઈ નાખીએ. ને ભાભી બનાવે છે સેવ મમરા. સેવ મમરાનો નાસ્તો કરી લઈએ પછી. અમારે મમરા કેટલીક વાર છે હજી તૈયાર થવામાં?
બસ બધું મિક્સ કરવું એટલી વાત.
ફટાફટ બનાવો, અમારે ખાવા છે.
ખાવા હે.
હા, અમારે સોનું પૂરી બેન જો ઉતાવળ કરે, શું લેવું છે એને છે. ને આ બાજુ જે બાળકો પાછા મંડી ગયા છે રમવા. જઈને ગયા બાય તે જો વાસીદું કરીને બેસી ગયા. શું બાજો
હા
હા, લાયો કલ.
હે કલ્પેશ, કેવા છે ઘઉં? અસલ હે ને બા?
અસલ છે તમે
હા, હારા મોટા મોટા
ઘઉં તો અસલ જ હોય ને. બા તો કકડાવા માંડી ગયા.
કકડા થઈ ગયા.
હવે મામાને ઘરે લગ્ન પતાવીને પછી વાઢવાના હે, ત્યાં સુધી ટાઈમ નહીં રે.
ઓર્ગેનિક
બાળકો રમે છે. મને રમાડો ને વંશિકા, મને રમાડો ને. શેરું રમવા આવી ગયો જો વશાલે. ચાલો ડાયરો, આપણે સેવ મમરા આવી ગયા છે મસ્ત મજાના. જો સેવડો કયો કે છવાણું કયો કે બધું જે કયો ઈ અમારે મમરા કે.
લ્યો હવે બની ગયું. ટેસ્ટ કરું તો કહું છું.
હાલો મિત્રો, સાદા ને સિમ્પલ અમે મમરા કે, બીજું કાંઈ ન કે.
સાદા ને સિમ્પલ મમરા કેવાય. મમરા વઘારી
હમ વઘારી નાખવાનું, આ વસ્તુ નાખી દેવાની એટલે તૈયાર. આપણે આમાં જો સેવ ને દાળ ને એવું બધું છે એમાં.
આમાં ખોખાના દાણા નાખવાના હતા,
મજા આવે.
પણ ફોલવાનો ટાઈમ નહોતો.
બપોર ફળ નખાય ને
પણ બપોરે મેં કીધું ઘડીક પોરો ખાઈ તા જાજો પોરો ખવાઈ ગયો,
ને બપોરે સવારના પોરા જ ખાતા હતા.
તા જાજો ખવાઈ ગયો. કા પૂરું
સારું પોરા ખવાઈ ગયા. પોરા કલ્પે કેવા લાગ્યા?
અને ગલા આવી ગયો.
મસ્ત.
મસ્ત લાગ્યા ને?
હા.
હમ હાવ હાલો ખાઈ લઈએ. હાલો ફૂલબેન ખાવાનું કે અમે ખાઈ નાખ્યું. કલ્પે જો આખું તગારું લઈને મંડી ગયો ખાવા.
હમ સાંજે વાળું નહીં કરવાની, મમરા ખાઈ લેવા.
જો તગારું લઈને બેસી ગયો. રાતના પોણા નવ થઈ ગયા છે ને આપણે જો વાળું કરવા બેસી ગયા છે. અને આજે મિત્રો બન્યું છે આપણું ફેવરેટ શાક, આખા આપણે ભરેલા રીંગણાનું શાક. મસ્ત મજાની. હાલો બતાવું બધાને.
રે રે ઊંધી લેવા દીધો બાથરૂમ ખુલે.
આવી જાવ ખાવા.
વાળું કરવા બેસી ગયા નહીં બાબા?
હમ.
મજા આવે ખાવાની ભરેલા રીંગણાનું શાક.
ભરેલા રીંગણાનું શાક ને ગાયનું દૂધ, એકદમ મજા પડી જાય.
તો ભૂખ લાગી ગઈ, પગ આવ્યો ને પગ.
પપ ખંપે લીધો, ભૂખ લાગી ગઈ બાપુને.
એમાં જો બાજરાના રોટલા આવી ગયા ને તો જામો પડી જાય રીંગણાનું શાક ને આખા રીંગણા.
હા, આજ તો ઘઉંના રોટલા ભાઈ કીધું બાજરાનો બનાવો, બનાવી જ ન દીધો મને.
પણ બાજરાનો લોટ ખૂટી રહ્યો, ક્યાંક લોટ રોટલો બનાવી
લોટ આપો પછી મને આવી દે.
દળી નખાય ને જો ઘંટી આમ રે.
પણ લાઈટ જ નહોતી આવી. લાઈટ દળવા હાટું જ ના જો તગાર દળનું માથે મૂક્યું તું.
બાજરો શેકી નખાય તો.
મેં ચાલો આ લાઈટ હટ આવે ને તો ચાલુ કરી દઉં.
આ લાઈટ જ નહોતી હજી, હમણાં જ આવી.
વંશિકાને રીંગણું આપ્યું કે નહીં?
વંશિકાએ લીધું બટેકું, જોતી હટાઈ ગઈ.
હે વંશિકા?
તો મારે આવ્યું.
બસ લે
મેં નાનું નાનું રીંગણું નાખ્યું.
વંશિકાને રીંગણું ભાવતું જ નથી.
લે,
કાનું ને
જન ભાવે ઈ ખાય.
આમાં ઓલા બટકું નાખ્યું જો.
મેં ક્યાં નાખ્યું?
આજ વંશિકાએ રીંગણું કર્યું ખાધું નહીં એટલે આજ લાઈવ નહીં કરવાનું આપણે.
જન ભાવે ઈ ખાય, નો ભાવે ઈ નો ખાય. નો કરતા તમ તારે. હા આ લે.
અને આપણે કરવું જ નહીં લાઈવ. આજ શનિવાર છે, આજ લાઈવ નહીં કરવું આપણે. વંશિકા જઈતી રીંગણું ખાય ને જઈતી મિત્રો આપણે લાઈવ કરવાનું થાય ત્યાં સુધી હવે આપણે
તો કાંઈ નહીં કે.
કરતા જ ના, રીંગણું ખાશે નહીં, કરતા નહીં લાવે.
લાઈવ કરવાનું નહીં થતું. ચાલો આપણે હવે લાઈવનું કેન્સલ, હવે લાઈવ કરવાનું નથી થતું આપણે. તો હવે લાઈવની કોઈ વાત ના જોતા. તો હાલો હવે ડાયરેક્ટ આ સાથે જ આપણે આજનો બ્લોગ કરી દઈશું આ જ પૂરો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ.